તો ગાઈસ, રંગ જોમે યા જંગ જોમે પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો મેટર જોમે. તો ભાઈ, બહુ ટાઈમ પછી હું વ્લોગ તો નહીં કહી શકું, પણ એક નાનકડો વીડિયો લઈને આવ્યો છું. તો ભાઈ, બહુ લાંબો ટાઈમથી હું મતલબ યુટ્યુબ પર નહીં ઓર બહુ લાંબો ટાઈમ ખેંચાઈ ગયો ને, કેમ કે કામમાં એટલો બિઝી છું. હવે તો બહુ બિઝી લાઈફ થઈ ગઈ. એટલે હવે વિચારું છું કે કંઈક અલગ કરવાનું, પણ કંઈ ટાઈમ નહીં એવો મળતો કે કંઈક કરું. કેમ કે સવારમાં વહેલો જવાનું હોય નોકરી, પછી સાંજે મોડું આવવાનું હોય. નોકરી એવી છે ને કે ભાઈ ટાઈમે નહીં મળતો. તો એવી નોકરી હવે જોવું છે કે જ્યાં ટાઈમ પણ નોકરી પર કંઈ કરું અને બીજે પણ ટાઈમ કાઢું થોડો. તો ભાઈ, આવું કંઈક છે. અને બહુ ટાઈમથી, મતલબ બહુ લાંબો ટાઈમ થઈ ગયો ને. બાકી હવે આ બંકાની એન્ટ્રી થશે તો જોઈએ કે રંગ જોમે કે જંગ જોમે. હવે આ બંકાની તો એન્ટ્રી કરવી જ પડશે ને. તો ભાઈ, બંકો એન્ટ્રી કરવાનો છે. તો ભાઈ, હવે વિચારું છું કે બીજી બ્લોગ્સની ચેનલ બનાવી લઉં, કેમ કે આ જે ચેનલમાં એમાં કંઈ વ્યૂ એટલા બધા નહીં આવતા ને બધું મિક્સમાં છે ને, મતલબ વીડિયો, શોર્ટ વીડિયો અને લોંગ વીડિયો અને બધું બહુ બહુ બધું છે. એટલે થોડું થોડું કરીને બધું કરવાનું છે. બાકી જોઈએ હવે શું થાય ને. બાકી હવે રંગ જોમે એવું લાગે છે મને. બાકી તમે જાણો જ છો, બીજું શું કહેવાનું તમને. બાકી રંગ જોમે કે જંગ જોમે પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો મેટર જોમે. तो भाई, thank you for watching. एक छोटा सा वीडियो लेके आया था और अभी देखता हूँ अभी आएंगे। <laughs> चलो, बस ऐसे ही बना दिया, बैठा था भाई, आज संडे था, छुट्टी था, तो बस। चलो, thank you for watching, love you, bye all. और ऐसे ही सपोर्ट करते रहो, लाइक, शेयर, सब्सक्राइब। चलो।